હું વિજયભાઈ રમણીકલાલ રૂપાણી ઈશ્વરના નામે સોગંદ લઉં છું કે.
આજે અમદાવાદમાં બનેલી એર ઇન્ડિયાની વિમાન દુર્ઘટનામાં પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીનું પણ નિધન થયું છે. પણ તેમના વિશેની એક એવી વાત જે ખૂબ મોટો સંયોગ સાબિત થયો છે. ઘણા લોકો પોતાના જીવનમાં કોઈને કોઈ નંબર હોય કે વસ્તુ હોય કે રંગ હોય તો તેને લકી માનતા હોય છે. આજે વિજય રૂપાણીના એ જ લકી નંબરની વાત કરવી છે જે તેમના માટે અનલકી સાબિત થઈ ગયો અને તેમના લકી આંકડાઓ જ તેમના માટે કાળ સાબિત થયા છે. એક એવો નંબર જે નંબરને વિજય રૂપાણી પોતાનો લકી નંબર માનતા હતા અને આજે એ જ લકી નંબર એમના માટે અનલકી સાબિત થયો છે. વિજય રૂપાણીને પણ નહીં ખબર હોય કે એમનો લકી નંબર આખી જિંદગી એમના માટે સફળતાના શિખરો હાંસલ કરવામાં મદદ કરશે, પણ જ્યારે જીવન અને મરણનો એ તબક્કો એમની સામે આવશે ત્યારે એમનો જ આ લકી નંબર એમને છેલ્લા શ્વાસે પણ કામ નહીં આવે. આજનો દિવસ કાળમુખો સાબિત થયો. આજની તારીખ 12/6 અને આ જ તારીખના આંકડા એ વિજય રૂપાણી માટે લકી નંબર હતા. 1206 એ વિજય રૂપાણી માટેનો લકી નંબર. પણ વિજય રૂપાણીને ખબર નહોતી કે એમનો આ લકી નંબર એમને છેલ્લા શ્વાસે કામ તો આવશે પણ મોત રૂપે. આ એવો દુઃખદ સંયોગ છે જે આશા રાખીએ કે આવનાર સમયમાં બીજા કોઈ માટે ન આવે. પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીના તમામ પર્સનલ વાહનોના નંબર 1206 છે. વર્ષો પહેલા ખરીદેલા તેમના પ્રથમ વાહનનો નંબર પણ 1206 હતો, જે તેમનો લકી નંબર માનવામાં આવતો હતો. પણ કદાચ આ લકી નંબર એમને નહીં ખબર હોય કે જીવનના છેલ્લા શ્વાસે એમને આ રીતે ફળ સ્વરૂપે મળશે. અને જ્યારે આ નંબરનો ટોટલ મારીએ છીએ તો એમનો પ્લસ થાય છે 9 અને એમની સાથે જે પ્લેન ક્રેશ થયું છે તે પ્લેનનો નંબર પણ 171 હતો, એટલે કે એમનો પણ ટોટલ થાય છે 9. આ બધો સંયોગ અત્યારે દુઃખદ લાગે છે. વિજય રૂપાણીના પરિવારને કે પછી ખુદ વિજયભાઈને પણ નહીં ખબર હોય કે એમનો આ લકી નંબર એમનો સૂર્યાસ્ત કરશે.